Ahmedabad ગ્રામ્યના વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધનનો તહેવાર નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ભાઈ બહેનોને રાખડી બાંધવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ વટવા જિલ્લાના હાથીજણ પ્રખંડની ટીમ દ્વારા આજરોજ રક્ષાબંધનના કાર્યક્રમમાં રામચંદ્ર સંસ્કાર શાળાના બાળકો દ્વારા ખૂબ સુંદર રીતે આજનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. હાથીજણ પ્રખંડના અધ્યક્ષ વિજયભાઈ ચૌહાણ, મંત્રી નિકુલસિંહ ગોહિલ તથા પ્રખંડની ટીમ સાથે વિભાગ અને જિલ્લાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ હેમંતભાઈ ખમાર, વિશેષ સંપર્ક પ્રમુખ કાંકરિયા વિભાગ અક્ષયભાઈ જોશી, વટવા જિલ્લા બજરંગ દળ સહસંયોજક જસુભાઈ શિંદે, વટવા જિલ્લા સેવા પ્રમુખ ઉપસ્થિત રહી આ રક્ષાબંધનના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ત્યાં રક્ષાબંધન નિમિત્તે ઉજવણી કરવા માટે આવેલા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ, તે સાંભળી લો.
વિવેકાનંદનગર પોલીસ સ્ટેશન આવ્યા છો.
વિષય હતો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હાથીજણ પ્રખંડ વટવા જિલ્લો. દરેક વર્ષે આપણે આ રીતના રક્ષાબંધનનું એક આયોજન કરીએ છીએ, જેમાં સંસ્કાર શાળાને સાથે લઈ અને ત્યાંના બાળકોને સંસ્કાર શાળા ચલાવે છે, એના સંસ્કારો કઈ રીતના આપ્યા છે એને સાથે લઈને અહીંયા સાહેબશ્રીની જોડે આવી અને રક્ષાબંધનનો કાર્યક્રમ રાખેલો હતો, જે બદલ પ્રખંડની આખી ટીમ હાજર હતી. જિલ્લામાંથી સહસંયોજક, વિભાગમાંથી, સેવામાંથી બધા અહીંયા હાજર રહી અને રક્ષાબંધનનો કાર્યક્રમ અહીંયા કરેલ છે. વિવેકાનગર પોલીસ સ્ટેશન, હાથીજણ ગ્રામીણ.
આજે તમને બોલાવવામાં આવ્યા હતા કે તમે દરેક વર્ષ?
અમે દરેક વર્ષે આ જ રીતના જે આપણે સેવા કરીએ છીએ, અમે રાષ્ટ્ર માટે, હિન્દુત્વ માટે સેવા આપીએ છીએ. એ જ રીતના પોલીસ સ્ટેશન છે, ડૉક્ટર છે, ટ્રાફિક પોલીસ છે, ફાયર બ્રિગેડવાળા છે, એ લોકો દરેક આપણને આપણા રાજ્યમાં સેવા આપે છે. તો એના અનુસંધાનમાં ધ્યાનમાં રાખી અને એ લોકો રાત દિવસ જોતા નથી આપણા માટે અને આપણી રક્ષા કરે છે, તો એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ સાથે મળીને એમની સાથે રક્ષાબંધનનો પ્રોગ્રામ રાખેલો હતો.
આપે સાંભળ્યા, આ હતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ સાથે શાળાના વિદ્યાર્થીઓ, જેમણે રક્ષાબંધન નિમિત્તે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં રાખડીઓ બાંધીને આ પર્વની ઉજવણી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝ જોતા રહો.